અબડાસાના વાયોર ગામે SOGની ટીમે ચોક્કસ બાતમીના આધારે બોગસ તબીબને પકડી પાડી તેમના કબજામાંથી 5.84 લાખની કિંમતનો દવાનો જથ્થો કબજે કરવામાં આવ્યો. વાયોરમાં SOGએ દવાખાનું ખોલી પ્રેક્ટિસ કરતા ત્રણ બોગસના ડોક્ટરોને પકડી પાડી પર્દાફાશ કર્યો હતો. SOG પીઆઈની બદલી લાંબા સમય હવે SOGએ NDPS ઉપરાંત સમાજ વિરોધી અને અન્ય ગંભીર ગુનાઓ પર ફોકસ કર્યું છે. બાતમીના આધારે SOGએ વાયોર પોલીસને વાયર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસે પતરાની દુકાનમાં ચાલતી ખુશ્બુ ક્લિનિક પર દરોડો પાડી ધવલ વિનુભાઈ શ્રીમાળી નામના બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યા હતા. દવાખાને બહાર લગાડવામાં આવેલ પાટિયામાં ડોક્ટર મહેમૂદ નાંદોલિયા, ડોક્ટર સાજિદ મંસૂરી નામના બે કથિત તબીબોની પણ અવનવી ડિગ્રીના બોર્ડ લગાડવામાં આવ્યા હતા, જે બાબતે પણ SOGએ તપાસ હાથ ધરી છે. કહેવાતા બે તબીબો 2 દિવસ અગાઉ જ તેમના વતનમાં ગયા હોવાથી પોલીસને હાથ લાગ્યા નથી. દવાખાનામાંથી પોલીસે એન્ટીબાયોટિક, એન્ટીવાયરલ, એન્ટીહિસ્ટામાઇન, પેનિસિલિન સહિતની 5.84 લાખની કિંમતની દવાનો જંગી જથ્થો જપ્ત કર્યો હતો. આરોપી વિરુદ્ધ ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ અને અન્ય કલમ તળે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.